વર્ક વીઝા કૌભાંડના આરોપી પિતા પુત્ર પ્રયાગરાજથી ઝડપાયા. 80 લાખથી વધુની મત્તા જપ્ત. સિકંદર લોઢા અને સમન લોઢા બંને 7 દિવસના રિમાન્ડ પર. હિંમતનગરમાં પિતા પુત્રની જોડીએ એક વર્ક પરમિટ વિઝા અપાવવાની આકર્ષક જાહેરાતો સોશિયલ મીડિયામાં દર્શાવી અને લાખોની છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ગત સપ્તાહે હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકમાં સિકંદર લોઢા અને તેના પુત્ર સમન લોઢા સહિત ત્રણ લોકો સામે બે અલગ અલગ પોલીસ ફરિયાદ છેતરપિંડીને લઈને દાખલ કરાઈ હતી. આ સાથે જ સાબરકાંઠા પોલીસ દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવી હતી. દેશભરના અનેક રાજ્યોમાંથી લોકો હિંમતનગરમાં પોલીસ મથકે એકઠા થઈને ન્યાયની માંગ કરતા એસઆઈટીની રચના કરવામાં આવી હતી. હિંમતનગર ડીવાયએસપી અતુલ પટેલની આગેવાનીમાં રચના કરવામાં આવેલી એસઆઈટી દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા કૌભાંડ આચરનારા પિતા પુત્રની ધરપકડ કરવા માટે સતત શોધખોળ કરવામાં આવી હતી. આ દરમિયાન એસઆઈટી ટીમે પિતા પુત્ર સિકંદર અને સમન લોઢાને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી ઝડપી લીધા છે. સિકંદર લોઢા અને સમન લોઢાએ કાશ્મીર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોના લોકોને પોતાની છેતરપિંડીનો શિકાર બનાવ્યા છે. અનેક લોકો પાસેથી લાખો રૂપિયા વિઝા પરમિટ માટેની રકમને બહાને એડવાન્સ લઈ લીધા હતા. વિઝા નહીં મળતા અને પાસપોર્ટ તેમની પાસે જમા રાખતા અનેક લોકોએ ઉઘરાણી કરી હતી, જેને લઈ ફોન બંધ કરીને સિકંદર લોઢા અને તેના પુત્ર સમન લોઢા ઓફિસ બંધ કરીને ગુમ થઈ ગયા હતા. જેને લઈને ભોગ બનનારાઓ ટોળા હિંમતનગરના રૂરલ પોલીસ મથકે એકઠા થયા હતા અને દેશભરમાંથી આવેલા પીડિતોએ પોલીસને સતત રજૂઆતો કરતા પ્રાથમિક તપાસ બાદ ફરિયાદ નોંધવામાં આવી હતી, જે બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસ દ્વારા વિઝા કન્સલ્ટિંગ કંપનીમાં સિકંદર લોઢાની પત્ની પણ ડિરેક્ટર હોવાને લઈને તેની પણ ધરપકડ કરી સબ જેલ હવાલે કરાઈ છે. ઉમંગ રાવલ, હિંમતનગર.